Boycott Maldives. જય શ્રી રામ, ભારત માતા કી જય. અત્યારે ઘણા લોકો મને એવું મેસેજ આવ્યો કે બોયકટ માલદીવ છે શું, એની વિશે કંઈક વિગતવાર ચર્ચા કરો, કારણ કે લોકોને ખબર નથી કે આ કઈ રીતે આનું શરૂઆત થઈ છે આ ટ્રેન્ડની. તો આવો આપણે વિગતવાર ચર્ચા કરીએ. આપણા જે નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે, જે આપણા દેશનો ટાપુ એટલે લક્ષદ્વીપ, એની ઉપર 2થી 3 જાન્યુઆરીએ તે અહીંયા પ્રવાસ ઉપર ગયા હતા અને એમણે થોડાક સોશિયલ મીડિયા ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ રાખી અને જેમાં એમણે બધા આપણા જે ભારતના ટુરિઝમો છે, જેટલા પણ ટુરિસ્ટરો છે, એ બધાને એક આગ્રહ કર્યો કે તમે જે વિદેશમાં પૈસા ખર્ચવા જાવ છો એવી સુવિધા આપણા દેશમાં પણ છે, તો તમે ત્યાં જવાનું ટાળો અને આપણા દેશમાં આપણું ટુરિઝમને વધારે આપો, કારણ કે ભારતના ટુરિઝમને વધારવા માટે થઈને એમણે પોસ્ટ કરી. આ માલદીવ છે એક પ્રકારે એ ચાઇનાનો સમર્થક દેશ છે, જેમાં બે પાર્ટી છે માલદીવની અંદર. એક પાર્ટી એ ચાઇનાનું સમર્થન કરે અને બીજી પાર્ટી છે એ આપણા ભારતનું સમર્થન કરે. જે અત્યારે ત્યાં પાવરમાં છે, બરાબર, એ ચાઇનાનું સમર્થન કરનારી પાર્ટી છે, બરાબર. તો આ માલદીવને આપણો કહેવાય ને કે આપણા જે નરેન્દ્ર મોદીજી છે એમણે લક્ષદ્વીપ ઉપર જઈને આપણા ભારતીયોને આહવાન કર્યું કે તમે આપણું અપનાવો, બહારનું રહેવા દ્યો. ભાઈ, આપણા ભારતમાં જ એટલા બધા જોરદાર જોરદાર સ્થળો છે, બરાબર. માલદીવ કરતાં પણ સારું આપણું લક્ષદ્વીપ છે 100%, તો તમે એને અપનાવો. નરેન્દ્ર મોદીજીએ ક્યાંય માલદીવનું નામ નથી લીધું, પરંતુ એણે આપણા ભારતીયોને એક આહવાન કર્યું હતું કે ભાઈ તમે આપણું અપનાવો. તો એમાં આ માલદીવના જે કાંઈ અમુક પ્રવાસન મંત્રીઓ છે, બરાબર, એનાથી પચ્યું નહીં, એને પેટમાં તેલ રેડાણું, એટલે એ બોલી ઉઠ્યા કે તમારા ભારતમાં અમારા જેવી સ્વચ્છતા ન હોય, તમારા રૂમમાંથી વાસ આવે. એક મંત્રી તો એવું બોલ્યો. એક મંત્રીએ તો એવું કીધું કે તમારા ભારતમાં અમારા જેવી સુવિધાઓ ના મળે. અને એક તો જે મરિયમ કરીને હતી એ તો એવું બોલી કે મોદી છે એ ઇઝરાયેલનું રમકડું છે, અને હજી ન બોલવાનું ઘણું બધું બોલી છે. અને વાત તો એવી સંભળાણી છે કે આ ત્રણે ત્રણને જે ત્યાંની સરકાર છે એના દ્વારા આ ત્રણેયને ત્યાંથી બરખાસ્ત કરી દેવામાં આવ્યા છે, મતલબ કે એને ત્યાંથી એના હોદ્દા ઉપરથી દૂર કરી દેવામાં આવ્યા છે. એનું કારણ શું છે ખબર છે? કારણ કે બોયકટ માલદીવ ટ્રેન્ડ ત્યાંથી ચાલુ થયો. એટલા પણ ભારતીયો જે કોઈ જે માલદીવ ફરવા જવાના હતા, 8000થી વધારે લોકોએ પોતાની ટ્રીપ કેન્સલ કરી. માલદીવ છે માલદીવ, એનું ભરણ પોષણ લગભગ આપણા દેશથી, જે આપણા દેશના લોકો ત્યાં ફરવા જતા ને એનાથી જ થતું હતું. એની અર્થવ્યવસ્થા ઉપર આખી ડગમગી જાય જો આપણા ભારતવાળા ત્યાં ન જાય ને તો. એટલા માટે બોયકટ ટ્રેન્ડ ચાલુ થયો અને માલદીવમાં જેટલા પણ ટુરિસ્ટરો હતા, 2500થી વધારે ફ્લાઇટો હતી, આ બધી કેન્સલ કરવામાં આવી, એક પછી એક પછી એક પછી એક. એટલે માલદીવની સરકાર નીચે બહુ એટલે બહુ ટેન્શન આવી ગયું કે હારું, જો ભારતના બધા લોકો આવી રીતના ફ્લાઇટો કેન્સલ કરશે અને ટિકિટો કેન્સલ કરશે તો આપણું અર્થવ્યવસ્થા આખી ખોળવાઈ જાય. એટલા માટે એ આ ત્રણેય જે કોઈ મોદી સાહેબ વિશે ટ્વીટ કર્યું હતું એમને ત્યાંથી હાકલપટ્ટી કરવામાં આવી. આ બધા જ ભારતીયોએ પોતાની ફ્લાઇટો કેન્સલ કરી અને ત્યાં બધા જ આ બધા વધારે પડતી ઇન્ક્વાયરી માલદીવને મૂકીને હવે લક્ષદ્વીપ ઉપર બધાએ ધ્યાન કેન્દ્રિત કર્યું, જ્યારથી મોદી સાહેબ ત્યાં ફરવા ગયા ત્યારથી. અત્યારના 20 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. ગૂગલમાં સર્ચ કર્યું બધાએ, લક્ષદ્વીપ ક્યાં આવ્યું, કઈ રીતનો ટાપુ છે, ત્યાં કેટલી સુવિધા છે. લગભગ 2300% લોકોએ લક્ષદ્વીપને સર્ચ કર્યું અને ત્યાં જવાનું વધારે પસંદ કર્યું, કારણ કે માલદીવ કરતાં 100% અને 100 દરજ્જે લક્ષદ્વીપ ટાપુ મસ્ત અને જોરદાર અને એડવેન્ચર રીતે બધી રીતે લક્ષદ્વીપ આગળ છે. અને હવે સરકારે પણ એવો નિર્ણય કર્યો છે કે હવે લક્ષદ્વીપને ડેવલપ કરવામાં આવશે. અને માલદીવને પણ ખબર પડી ગઈ કે હવે ઓકાતમાં રહેવું બહુ સારું, કારણ માલદીવ પાસે જ્યારે વેક્સિન કોઈ નહોતું દેવા તૈયાર ત્યારે ભારતમાંથી વેક્સિન ગઈ હતી કોરોનાની. અને જ્યારે કોઈ માલદીવને ચોખ્ખું પાણી પીવા નહોતું મળતું ને ત્યારે ભારતથી પાણી ગયું હતું. એ માલદીવ ન ભૂલે. અને હવે જે તમે પહેલાનું ભારત માનો છો એવું પહેલાનું ભારત નથી. હવે તો અમે બેઠા બેઠા જવાબ દઈ દઈએ છીએ. જોઈ લીધું, એક સાથે 8000 લોકોએ પોતાની ટ્રીપ કેન્સલ કરી છે, બરાબર? એટલે હવે ભારત સામે ઘૂંટણિયા ગમે એને ટેકવા પડે. આ ભારત છે, કદાચ અમે ભારતવાળા અંદર અંદર ગમે એ કરીએ, પણ કોઈ બહારનો આવે અને જો કોઈ બહારનો બોલી જાય તો એ અમે સહન ન કરીએ હો સાહેબ. હા, અને અમારા મોદીને કયો એ તો મેળ જ ન આવે. અમે દેશમાં ભલે ગમે એ કરીને હામા હામી ગમે એ કરી લઈએ, પણ બીજા આવીને કહી જાય એ અમને મેળ ન આવે સાહેબ. હે, એટલે આ બધા જેટલા ભારતીયો છે એને એટલું જરૂરથી કહીશ કે આ વિડીયોને બને એટલો શેર કરો. હે, અને જો આ માહિતી તમને પસંદ આવી ને તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને શેર કરો. જય હિન્દ અને જય શ્રી રામ.